સ્વાગત છે દોસ્તો આપણી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, વાત કરીએ આપણે અત્યાર સુધી આપણે ઘણી બધી ગુજરાતી ફિલ્મો જોઈ અને મને સપોર્ટ પણ ખૂબ કર્યો છે તમે, તો તમારો ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે મિત્રો, આવો સપોર્ટ આપતા રહેજો, સહકાર આપતા રહેજો, જેથી કરીને હું ગુજરાતી હિન્દી ફિલ્મો આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચાડી શકું. હવે મિત્રો, વાત કરીએ એક નવી ગુજરાતી ફિલ્મ આવવા જઈ રહી છે જેનું નામ છે અજબ રાતની ગજબ વાત. તો મિત્રો, એનું થોડું ઝલક આપણને જોવા મળી છે. સાથે મિત્રો, આ ફિલ્મ જે છે પંદરમી નવેમ્બરે આપણને આ ફિલ્મ જોવા મળવાની છે. બીજી ફિલ્મની વાત કરીએ તો મિત્રો, લાખ રૂપિયાનો ઘાઘરા આ સોંગ તમે સાંભળ્યું હશે અને દેવ પગલી જે છે એ ફિલ્મ લઈને આવી રહ્યા છે લાખ રૂપિયાનો ઘાઘરો. તો મિત્રો, એનું ફર્સ્ટ લુક પોસ્ટર આવી ગયું છે, તમે અહીંયા જોઈ શકો છો. સાથે મિત્રો, બીજી અન્ય ફિલ્મ આવે તો હું તમારા સુધી પહેલાં પહોંચાડવાની કોશિશ કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને અવનવી ગુજરાતી ફિલ્મો આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચાડી શકું. મિત્રો, અજબ રાતની ગજબ વાત જે ફિલ્મ છે એનું થોડી ઝલક આપણને જોવા મળી છે. સાથે મિત્રો, આ ફિલ્મ જે છે એ કંઈક અલગ અંદાજમાં આપણને જોવા મળવાની છે. કોમેડી કરશે કે શું એ તો આપણને ટીઝર આવે, ટેલર આવે એટલે આપણને ખબર પડે. તો મિત્રો, મારા વિડીયો તમે જોતા રહેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.